ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કેટલો પણ સમય ખરાબ કેમ ન હોય, ગભરાશો નહીં, ડરશો નહીં. શાંત મનથી ભગવાન કૃષ્ણની વાણી અને ભગવાન કૃષ્ણના ઉપદેશ સાંભળો. ગમે તેટલી વિકટ પરિસ્થિતિ હોય, પરંતુ જો આપણે ભાગવત ગીતાને સારી રીતે સમજી લઈએ છીએ ને, તો એ આપણે જરા પણ મુશ્કેલ ઘડી નથી લાગતી. એમાંથી આપણે સરળતાથી આપણે પાર પડી જઈએ છીએ. મુશ્કેલીઓ એટલી બધી મોટી નથી હોતી જેટલી આપણે એને સમજી લઈએ છીએ. બસ શાંત મનથી, શાંત મગજથી તમે એને સમજવાની કોશિશ કરો અને એમાંથી બહાર નીકળવાની કોશિશ કરો. બસ ભગવાન આપણને આ જ શીખવે છે. મૂંઝવણ ભર્યા જીવનમાં, જેમ કે અર્જુનને એને જે યુદ્ધ થવાનું હતું એમાં જે એ મૂંઝાતા હતા, ગભરાતા હતા, તો એમાં ભગવાન અને અર્જુન વચ્ચે ખૂબ સરસ સંવાદ થયો છે. એ સંવાદ આપણને જીવન જીવવાની રાહ બતાવે છે. બસ આપણે શાંતિથી સમજવાની જરૂર છે, સાંભળવાની જરૂર છે. તો ચાલો આપણે સાંભળીએ ભગવાન કૃષ્ણની વાણી. આજના જમાનામાં જો સુખી થવું હોય તો સ્વાર્થી બનવું પડશે. એવું હું નહીં, પરંતુ આ યુગની હકીકત છે. જે આપણી ભાવનાની કદર નથી કરી શકતા તેની પાછળ પ્રેમમાં પાગલ થવું ના સમજ છે. હવાઓ જો ઋતુઓ બદલી શકતી હોય તો પ્રાર્થના પણ જરૂર મુશ્કેલીઓ બદલી શકે છે. જે તમારા દિલમાં છે તેને કહેવાની હિંમત રાખો અને જે બીજાના દિલમાં છે ને તેને સમજવાની પણ શક્તિ રાખો, તો સંબંધો ક્યારેય તૂટશે નહીં. પોતાની લગન, ધૈર્ય, હિંમત અને સકારાત્મક વિચારોનો સહારો મનુષ્ય ગમે તેટલી વિકટ પરિસ્થિતિ હોય તો તેમાંથી બહાર આવી શકે છે. એક વાત જરૂર નિશ્ચિત છે, તમે કોઈ પણ કાર્ય ક્યારેય પૂરું કરી શકશો નહીં જો તમે કાર્ય શરૂ જ નહીં કરો તો. કોઈ પણ કાર્યનું સૌથી કઠિન ભાગ તે કાર્યને શરૂ કરવાનું હોય છે. ક્યારેય હાર માનવી જોઈએ નહીં. આજે કઠણાઈ છે તો કાલે સુંદર જીવન હશે અને તેની પછીનો દિવસ તેનાથી પણ વધારે સારો હશે. જો મનુષ્યમાં કોઈ કાર્ય કરવાની ઈચ્છા હોય ને, તો તેના માટે કશું અશક્ય નથી. જ્યાં બીજાને સમજવા મુશ્કેલ થઈ જાય છે ત્યાં પોતાને સમજી લેવું જ સારું છે. આ શરીર માટીનું છે અને આપણા શ્વાસ પણ ઉધાર છે. આપણને કઈ વાતનો ઘમંડ છે? અહીં તો આપણે બધા જ ભાડુઆત છીએ. મુશ્કેલો કે જીવનનો એક ભાગ છે. જેને પોતાની મુશ્કેલો સ્વીકારી લીધી છે, જેણે પોતાની મુશ્કેલીઓ સ્વીકારી લીધી છે તે જીતી ગયા અને જેણે પોતાની મુશ્કેલીઓને માથે ચડાવી દીધી છે તે હારી ગયા.
આપણે જીવનમાં મોટી મુશ્કેલીઓમાંથી પસાર થઈ જઈએ છીએ, એવું લાગે છે કે કોઈ આપણો સાથ આપી રહ્યું છે અને એ જ અદ્રશ્ય શક્તિને આપણે પરમાત્મા કહીએ છીએ. એટલે યાદ રાખવું જોઈએ કે જ્યારે દુનિયા સાથ છોડી દે ત્યારે ઈશ્વર જ આપણો હાથ પકડે છે. પોતાના ક્રોધને થોડો અટકાવતા શીખો અને પોતાની ભૂલની સામે નમતા શીખો. જે તમારા હકમાં નથી, જો તેનો મોહ રાખશો તો તમારું જીવન નરક બની જશે. જીવનમાં એટલો સબક તો જરૂર મળ્યો છે, જો ફિકર કર્યા કરશો તો પોતે બળ્યા કરશો અને જો બેફિકર થઈને જીવશો તો દુનિયા બળશે. એકલતામાં રહેવાની એક અલગ મજા છે, કારણ કે તેમાં કોઈ છોડીને જતું રહેશે તેવો ભય જ નથી રહેતો. તમે પોતાને કમજોર, દુબળા માની લીધા છે. જે તમે કરી શકો છો તે બીજું કોઈ નથી કરી શકતું. હરેક વ્યક્તિ અહીં બધાથી અલગ છે. કિસ્મત મહેનત કરવાથી બદલાય છે, ખાલી બેસીને વિચાર કરવાથી નહીં. આ જીવન ખૂબ જ નાનું છે, તેથી કોઈનો પીછો કરવો એના કરતા પોતાના સપના પૂરા કરવામાં સમય લગાવવો જોઈએ. સત્યના માર્ગ પર ચાલવું થોડું અઘરું તો છે, પરંતુ જો તમે સત્યના માર્ગ પર ચાલો છો તો કોઈ તમને પાડી શકશે નહીં. બાળકો પડતા પડતા ચાલવાનું શીખે છે, ડૂબતા ડૂબતા માણસ તરવાનું શીખી જાય છે ને. જો તમને કઈ ઈજા થાય તો તેનાથી ગભરાઈને બેસી જવું જોઈએ નહીં. એ ઈજાથી મનુષ્ય પોતાને સંભાળવાનું શીખી જાય છે. અસફળતા પર લોકો ઘણી વાતો સંભળાવશે, પરંતુ આ એ જ સમય છે જ્યારે તમને ખબર પડશે કે માતા પછી હિંમત એક મનુષ્યનો સહારો હોય છે. માતા પછી હિંમત જ એક મનુષ્યનો આધાર હોય છે. કુદરતે આપણને બધાને હીરા જ બનાવ્યા છે, પરંતુ જે જેટલો વધારે ઘસાશે તેટલો વધારે ચમકશે. જીવનમાં બધું જ પુસ્તકો નથી શીખવતા, થોડું ઘણું મતલબી લોકો પણ શીખવી જાય છે. ક્યારેય કોઈ જરૂરિયાતમંદને પોતાના બારણેથી અપમાનિત કરીને કાઢી મૂકવા ન જોઈએ, કારણ કે ઈશ્વરને પરિસ્થિતિ બદલતા વાર નથી લાગતી. તમે જો આજે રસ્તો બનાવી લીધો છે તો તે કાલે તમને મંજિલ પણ જરૂર મળી જ જશે. હિંમતથી કરેલી આ મહેનત એક દિવસ જરૂર રંગ લાવશે. આ સંસારમાં કશું પણ સ્થિર નથી. ના સમય, ના પ્રેમ, ના અસફળ થવું કે ન સંબંધ. કોઈ તમને ન સમજે તો ચિંતા ન કરો, કારણ કે સારી વસ્તુ અને સારા પુસ્તક જલ્દી કોઈને સમજમાં આવતા જ નથી. મિત્રતા કરવી કોઈ સ્વાર્થની વાત નથી, પરંતુ એક વિશ્વાસની વાત છે. જે સારા સમયમાં હસી મજાક કરી અને સંકટના સમયમાં સાથ આપવાની જવાબદારી નિભાવી શકે છે. અહીં જૂઠી વાતો નહીં, પરંતુ સાચા પ્રયાસો હોય છે. સાચી વાત બોલવા વાળા અને સત્યની રાહ પર ચાલવા વાળા મનુષ્ય હંમેશા લોકોને કડવા જ લાગે છે. કોઈની પ્રશંસા તમે ગમે તેટલી કરી લો, પરંતુ કોઈનું અપમાન સમજી વિચારીને કરજો. લગ્ન એક લગન લગ્ની એક નાનો શબ્દ છે, પરંતુ જેને લગ્ની લાગી જાય છે તેનું જીવન બદલી જાય છે. જો સંબંધો રડાવા લાગે તો તેને નજર અંદાજ કરતા શીખો, જીવન સફળ બની જશે. દુઃખ આવતા પહેલા જ વ્યક્તિ દુઃખનો અધિક વિચાર કરે તો તે ભાગ્ય કરતા વધુ દુઃખ ભોગવે છે. અસફળતા જીવનનો એક ભાગ છે. જો તમે અસફળ નહીં થાવ તો તમે શીખશો નહીં, અને તમે શીખશો નહીં તો તમારામાં બદલાવ આવશે નહીં અને તમે ઘણી બધી વસ્તુ શીખી શકશો નહીં. એટલે જીવનમાં અસફળતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લડીને પોતાનું નસીબ બદલી શકે છે તે મનુષ્ય પોતાની તકદીર પણ બદલી શકે છે. કાલે શું થશે તેનો વિચાર કરવો ન જોઈએ. શું ખબર કાલ પોતાને જ સુંદર બનાવી દે. ખુશી તમારી આઝાદી પર નિર્ભર છે અને આઝાદી એ વાત પર નિર્ભર કરે છે કે તમે કેટલા સાહસી છો, કેટલા હિંમતવાળા છો. વિશ્વાસ વગર કોઈ પણ સંબંધ વધારે ચાલી શકતા નથી. જો કોઈ ભૂલના કારણે તમારા કાલનો દિવસ વ્યર્થ થઈ ગયો છે તો તેનો વિચાર કરીને તમે પોતાનો આજનો દિવસ તો ન બગાડો. જે પોતાના લક્ષ્યમાં ખોવાઈ જાય છે તેને જ સફળતા મળે છે, તે સફળ થઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યના અસફળતા પાછળ 5 કારણ છે. ઊંઘ, ક્રોધ, ડરવું, થાકવું અને કામને ટાળવું. આ અસફળતાની નિશાનીઓ છે. સફળતા ખુશીની ચાવી નથી, પરંતુ ખુશી એ સફળતાની ચાવી છે જે તમે કરી રહ્યા છો. જો તેનાથી તમને પ્રેમ હશે તો એ જરૂર ને જરૂર જ મળશે. બીજાનું ભલું કરવા વાળા મનુષ્યને કષ્ટનો સામનો કરવો પડે છે, કારણ કે મીઠા ફળ આપવા વાળા વૃક્ષોને પણ પથ્થરની માર સહન કરવી પડે જ છે. સત્યથી કમાયેલું ધન હંમેશા સુખ આપે છે અને છળ કપટથી કમાયેલું ધન હંમેશા દુઃખ જ ઉપજાવે છે. ચૂપ રહેવા કરતા મોટો કોઈ જવાબ નથી અને ક્ષમા કરી દેવા કરતા મોટી કોઈ સજા નથી. જ્યારે મહેનત કરવાથી સપના પૂરા નથી થતા તો તમારે રસ્તો બદલવો જોઈએ, પરંતુ તમારો સિદ્ધાંત નહીં. કારણ કે વૃક્ષ પણ હંમેશા પાંદડા બદલે છે, પરંતુ તેના મૂળ નહીં. કોઈની સંગતમાં રહેવાથી જો તમારા વિચારો શુદ્ધ થવા લાગે તો સમજવું કે તે વ્યક્તિ કોઈ સાધારણ મનુષ્ય નથી. તમારો કઠિન સમય જ તમને મજબૂત બનાવે છે. એક સમજદાર વ્યક્તિ એ જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓ વિશે શીખે છે, તેની ઈર્ષા અને તેમનાથી તુલના નથી કરતા. આળસુ વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળ થઈ નથી શકતા. જે વ્યક્તિને પોતાના જીવનમાં આરામ પ્રિય છે તેવા વ્યક્તિ કેવી રીતે સફળ થઈ શકે?
એટલે તમે જો કોઈ કાર્ય કરવા ઈચ્છો છો ને, તો આળસને છોડી દો. પોતાનું કામ ક્યારેય બીજા દિવસ પર ન ટાળો, કારણ કે તેવા વ્યક્તિ સમયનું મહત્વ ન સમજીને સમયને વ્યર્થ કરે છે અને પછી તે વ્યક્તિ પાસે કોઈ કાર્ય કરવા માટે સમય બચતો જ નથી. કોઈ પણ વ્યક્તિને પોતાના જીવનમાં સફળતા ન મળવાનું મુખ્ય કારણ એ છે કે તેને પોતાના પર વિશ્વાસ હોતો નથી. જીવનમાં તે જ વ્યક્તિ સફળ થાય છે જેને પોતાના પર વિશ્વાસ હોય છે. એક વખત દાનવીર કર્ણએ ભગવાન શ્રી કૃષ્ણને પોતાની વ્યથા સંભળાવી અને કહે છે કે હું જ્યારે જન્મ્યો ત્યારે મારી માતાએ મારો ત્યાગ કર્યો, એમાં મારો શું દોષ હતો કાના? દ્રોણાચાર્યએ મને શિક્ષા આપવાની ના પાડી કારણ કે હું ક્ષત્રિય ન હતો અને દ્રૌપદીના સ્વયંવરમાં મને અપમાનિત કરવામાં આવ્યો કારણ કે હું રાજ પરિવારનો ન હતો. આ સાંભળીને ભગવાન કૃષ્ણએ સરસ જવાબ આપ્યો કે હે કર્ણ, ધ્યાનથી સાંભળ. જ્યારે મારો જન્મ થયો ત્યારે હું કારાગારમાં હતો, ત્યારે મારી મૃત્યુ મારી રાહ જોઈ રહી હતી. જે રાત્રે મારો જન્મ થયો તે રાત્રે મારી માતા પિતાથી મને અલગ કરી દેવામાં આવ્યું. મારે એવી જગ્યાએ જઈને દરેક એવા કાર્ય કરવા પડ્યા જે એક ગરીબ પરિવારમાં લોકોને કરવા પડે. ગાયોનું છાણ હાથથી ઉચકવું પડતું હતું. જ્યારે હું ચાલી પણ નતો શકતો ત્યારે મારા પર પ્રાણઘાત પ્રહાર કરવામાં આવતા હતા. મને મારવાનો વારંવાર પ્રયાસ કરવામાં આવતો હતો. નાનપણમાં મારી પાસે ના કોઈ શિક્ષા હતી, ના કોઈ મહેલ હતો કે ન કોઈ ગુરુકુળ હતું કે ન તો કોઈ વિશાળ સેના હતી, પરંતુ તો પણ મારા મામા મને તેમનો સૌથી મોટો શત્રુ માનતા હતા. મારું પણ જીવન ઘણી બધી મુશ્કેલીઓમાંથી, ચુનૌતીઓમાંથી પસાર થયું છે કર્ણ. જીવનમાં એ વાત મહત્વપૂર્ણ નથી કે તમારે કેટલી વાર અપમાનિત થવું પડે છે, પરંતુ એ વાત મહત્વપૂર્ણ છે કે તમે એ અપમાનનો જવાબ કઈ રીતે આપી રહ્યા છો. તમારી પાસે જ્ઞાન છે જેનો તમે ઉપયોગ કરી આ બધી ચુનૌતીઓને પાર કેવી રીતે કરીને આગળ વધો એ મહત્વપૂર્ણ છે. બધી વસ્તુ પુસ્તકોમાંથી નથી શીખવા મળતી, કેટલીક વસ્તુ મતલબી લોકો પાસેથી પણ શીખવા મળે છે ને. પોતાના વિચારો પર ધ્યાન આપો, કારણ કે તમારા વિચારો જ તમારા શબ્દ બનશે. તમારા શબ્દ પર ધ્યાન આપો, કારણ કે તમારા શબ્દો જ તમારું કર્મ બનશે. અને તમારા કર્મો પર ધ્યાન આપો, કારણ કે તમારા કર્મ જ તમને પોતાને બનાવશે. ભૂલ તો તે વ્યક્તિથી જ થાય છે જે જીવનમાં મહેનત કરે છે, જે નક્કામાં બેસી રહેવા વાળા વ્યક્તિ છે તે તો બીજાની ખામીઓ શોધવામાં જ તેનું જીવન પસાર કરે છે. સન્માન મનુષ્યનું નથી હોતું, પરંતુ જરૂરિયાતનું હોય છે. જરૂરિયાત પૂર્ણ થઈ જાય તો સન્માન પણ પૂર્ણ થઈ જાય છે. જીવનમાં બોલતા શીખો, નહીતર જીવનભર સાંભળવું જ પડશે. આકાશમાં ઉડવામાં કોઈ બુરાઈ નથી, પરંતુ આપણે તેટલું જ ઊંચું ઉડવું જોઈએ જ્યાંથી આપણે જમીન સાફ જોઈ શકીએ. માત્ર એ લોકો તમારી પરવાહ કરે છે જે તમને ત્યારે પણ સાંભળે છે જ્યારે તમે ચૂપ હોવ. ચિંતા તેટલી જ કરવી જોઈએ જેનાથી કામ થઈ જાય, એટલી બધી નહીં કે જીવન જ પૂર્ણ થઈ જાય. તમે તમારી વાણી ગમે તેટલી વિચારીને બોલો, પરંતુ સાંભળવા વાળા તેના મતલબથી જ પોતાના વિચારો અનુસાર જ કામ કરે છે, એનો મતલબ કાઢે છે. યાદ રાખજો, તે વ્યક્તિ પણ તમને જરૂર યાદ કરશે જે તમને ભૂલી ગયા છે. ફક્ત તેના મતલબના દિવસ આવવા દો. જીવનની આ જ કથા છે કે જીવનમાં પોતાને ઈચ્છા પ્રમાણે પાત્ર ભજવા નથી મળતું. જીવનને તો પોતાના જ સહારે જીવવું પડે છે. બીજાના ખભા ઉપર તો ફક્ત અર્થી જ ઉઠે છે. તમારું સ્મિત એ તમારા મુખ પર ભગવાનના હસ્તાક્ષર છે. તેને તમારા આંસુઓથી, ક્રોધથી ભૂસવા ન દો. કોઈ પણ વ્યક્તિ આપણા મિત્ર કે શત્રુ નથી બનતા, આ સંસારમાં નથી આવતા. આપણો વ્યવહાર જ તેમને આપણા મિત્ર કે શત્રુ બનાવે છે. જે વ્યક્તિ હંમેશા દુઃખને પકડીને જ બેસી રહે છે, દુઃખને જ રડ્યા કરે છે, તે વ્યક્તિના બારણે ઊભેલું સુખ પણ જતું રહે છે. જે વ્યક્તિ પાસે ઉમ્મીદ અને આશા હોય છે તે વ્યક્તિ જીવનની દરેક પરીક્ષામાં પાસ થઈ જાય છે. દરેક લોકો પોતાના નથી હોતા અને આ જ સત્ય છે. આ સંસારના લોકો કેટલા અજીબ છે. રમકડાઓ છોડીને લોકોના વિશ્વાસ અને ભાવના સાથે રમે છે. મહાન મગજવાળા લોકો વિચારોની ચર્ચા કરે છે. સદ મગજવાળા, સાચા મગજવાળા લોકો ઘટનાની ચર્ચા કરે છે અને તુચ્છ મગજવાળા લોકો લોકોની ચર્ચા કરે છે. અહંકાર પાળવો નહીં. સમયના સમુદ્રમાં ઘણા લોકો ડૂબી ગયા. આ પાંચ જગ્યા પર હંમેશા ચૂપ રહેવું જોઈએ. જ્યાં તમારા શબ્દોની કિંમત ન હોય, જ્યાં બોલ્યા પછી તમારે પસ્તાવો ન કરવો પડે, જ્યાં બોલવાથી કોઈનું દિલ દુખે છે. જો તમે ગુસ્સામાં હો, કારણ કે ગુસ્સામાં લોકો સમજ્યા વિચાર્યા વગર ગમે તે બોલે છે. અને પાંચમું, જ્યાં સમજદારી નથી અને જ્યાં તમને કોઈ સાંભળવા વાળું ન હોય. કોઈને મુશ્કેલીમાં જોઈને તમને પણ કષ્ટ થાય છે તો સમજી લેવું, તમારી આત્મામાં આજે પણ પરમાત્મા બિરાજમાન છે. ફક્ત શાંતિ શોધો, કારણ કે જરૂરિયાત તો ક્યારેય પૂરી નથી થતી. જીવનમાં બધા જ વિવાદો ઈચ્છાના લીધે થાય છે, કારણ કે ન તો કોઈને દુઃખ જોઈએ છે અને ન તો કોઈને ઓછું જોઈએ છે. જેના ઈરાદા હંમેશા સાફ હોય છે, નીતિ સાફ હોય છે, ઘણીવાર લોકો એના જ વિરુદ્ધ હોય છે. જે લોકો તમારાથી તંગ થઈ ગયા છે તેને છોડી દો, કારણ કે જીવનમાં કોઈના પર બોજ બનવા કરતા તો કોઈની યાદો બનવું વધારે સારું છે. અસત્યની ખરીદારી વધુ સમય નથી ટકતી. સત્ય એક જ સહી, પરંતુ અંત સુધી સાથ આપે છે. કોઈ વ્યક્તિના આજને જોઈને તેના ભવિષ્ય માટે તેની મજાક ન ઉડાડવી જોઈએ, કારણ કે સમયમાં એટલી તાકાત હોય છે કે તે કોલસાને પણ ધીરે ધીરે હીરામાં પરિવર્તન કરી દે છે. સમય જ્યારે નિર્ણય કરે છે ને ત્યારે કોઈ સબૂતની જરૂરત નથી હોતી. વ્યક્તિનું કામ પૂર્ણ કરવા વાળો શબ્દ છે કે કાલે કરીશ. ના તો વધારે બોલવું સારું છે અને ના તો વધારે ચૂપ રહેવું સારું છે. જેમ ખૂબ વધુ વરસાદ પડવો સારો નથી, તેમ ખૂબ વધુ તડકો પણ સારો નથી હોતો. વિચાર કરો કે આપણો જન્મ જ્યારે આપણી ઈચ્છાથી નથી થતો, તો આપણી મૃત્યુ આપણી ઈચ્છાથી કેવી રીતે થશે? આ જન્મ અને મૃત્યુ વચ્ચેના જીવનમાં થનારી ઘટનાઓ આપણી ઈચ્છાથી કઈ રીતે થઈ શકે? જીવનમાં દરેક તકનો લાભ ઉઠાવો, પરંતુ કોઈની મજબૂરીનો નહીં. જીવન તક આપે છે તો દગો પણ આપે છે. જીવનની સૌથી સારી દવા એ છે કે જવાબદારી. જવાબદારીઓ એક વખત પી લો, પછી તમને જીવન થાકવા નહીં દે. જીવનમાં પ્રયાસ હંમેશા કરવો જોઈએ, પછી લક્ષ્ય મળે કે અનુભવ, બંને ખૂબ મૂલ્યવાન છે. જીવનમાં તકલીફ તો હવા જેવી હોય છે, આવે છે અને ચાલી જાય છે, પરંતુ જ્યારે આવે છે ત્યારે બધાના મુખોટા ઉતરી જાય છે. જે તમે વિચાર્યું છે જરૂરી નથી કે એ તમને મળી જાય, પરંતુ જે ભગવાને વિચાર્યું છે તે તમને જરૂર મળશે. વ્યક્તિ કર્મ કરવામાં પોતાની મનમાની કરી શકે છે, પરંતુ કરેલા કર્મોનું ફળ ભોગવવામાં નહીં. પોતાના તે વ્યક્તિ હોય છે જેની સાથે તમે ખુલ્લા દિલથી વાત કરી શકો છો, સાચવીને નહીં. મનુષ્ય અહંકાર અને ગેરસમજને કારણે મહત્વપૂર્ણ વસ્તુથી દૂર થઈ જાય છે, કારણ કે ગેરસમજ સત્ય નથી કહેતી અને અહંકાર સત્ય જોવા નથી દેતી. જો જીવન તમારી સાથે રમી રહ્યું છે તો નિશ્ચિત તમે એક સારા ખેલાડી હશો. જીવનનું કામ છે ઠોકર મારવાનું જ, પછી તે ઠોકરથી વિખરાઈ જવાનું કે પછી આગળ વધવાનું તે તો તમારા પર નિર્ભર છે. આજે તમારા જીવનમાં કેટલી મુશ્કેલીઓ છે તેનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ તમે તે મુશ્કેલીઓને કેવી રીતે સામનો કરો છો તેનાથી ફરક પડે છે. મનુષ્યને આ સંસારમાં જે મળ્યું છે તેનાથી સુખી થવું જોઈએ, જે નથી મળ્યું તેનું દુઃખ ન કરવું જોઈએ, ન મનાવવું જોઈએ. મનુષ્યએ પોતાના માટે જેટલું વિચાર્યું છે તેના કરતા વધારે ભગવાને તેના ભવિષ્ય માટે વિચાર્યું છે. એટલે કોઈ પણ વસ્તુની ક્યારેય ચિંતા ન કરો. પ્રભુ શ્રી રામે પોતાના જ ઘરમાં વિરોધ સહન કર્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ સમાજમાં વિરોધ સહન કર્યો છે. આ તમારી સાથે પણ થશે અને તમે આનાથી ઉપર આવશો તો જ તમારું નામ થશે. બીજાના ભરોસે રહેવાવાળા વ્યક્તિ જીવનમાં ક્યારેય નથી ખુશ રહેતા, ખુશ નથી થઈ શકતા. જીવનમાં એ લાયક બનો કે પોતાની ઈચ્છા જાતે પૂરી કરી શકો. એક વખત એક ગામમાં આગ લાગી ગઈ. આગ વધતી ગઈ, લોકો આમ તેમ ભાગવા લાગ્યા. આ દ્રશ્ય એક ચકલી એક ઝાડ પર બેસીને જોઈ રહી હતી. તેણે વિચાર્યું કે આ આગને બુઝાવી જોઈએ, ઠારવી જોઈએ. તે પોતાની ચાંચમાં પાણી લાવી અને આગ બુઝાવવાનો પ્રયાસ કરવા લાગી. વારંવાર, વારે વારે તે પોતાની ચાંચમાં પાણી લાવતી અને આગ ઉપર નાખતી. ચકલીના આ પ્રયાસને જોઈને ગામવાળાઓને હિંમત આવી ગઈ અને તેઓએ પણ વિચાર કર્યો કે એક ચકલી આવો પ્રયાસ કરી શકે છે તો આપણે કેમ નહીં? આમ બધા લોકો પછી આગ બુઝાવવાની કોશિશ કરવા લાગ્યા. હવે આ બધું એક કાગડો ઝાડ પર બેસીને જોઈ રહ્યો હતો. તેણે ચકલીને કહ્યું કે તારા પાણી નાખવાથી આગમાં કઈ ફરક નથી પડતો, તો તું કેમ કરી રહી છે? ત્યારે ચકલીએ સરસ કહ્યું કે મારા પાણી નાખવાથી ભલે કઈ ફરક ન પડે, પરંતુ મને ગર્વ છે, જ્યારે પણ આગની વાત થશે ત્યારે મારી ગણતરી એ આગ બુઝાવવા વાળામાં હશે, તારી જેમ તમાશો જોવા વાળામાં નહીં. એક ખેડૂત પોતાના ખેતરમાં કામ કરી રહ્યો હતો. કામ કરતા કરતા તેની ઘડિયાળ ખોવાઈ ગઈ. એ ઘડિયાળ ખેડૂતને તેના પિતાજીએ આપી હતી. ખેડૂતે બધું જ કામ છોડી દીધું અને ઘડિયાળ શોધવામાં લાગ્યો, પરંતુ તેને ઘડિયાળ મળી નહીં. તો ત્યાં બાજુમાં નજીકમાં બાળકો રમી રહ્યા હતા. ખેડૂત બાળકને બોલાવે છે અને કહે છે કે મારી ઘડિયાળ ખોવાઈ ગઈ છે, તેને શોધવામાં મારી મદદ કરો ને, હું તમને ઇનામ આપીશ. બધા બાળકો ઉત્સાહમાં ઘડિયાળ શોધવા લાગ્યા, પણ ઘણી બધી વાર શોધવા છતાં પણ ઘડિયાળ મળી નહીં. એટલે એ બધા બાળકો પોતપોતાના ઘરે જતા રહ્યા. થોડી વાર પછી ખેડૂતે પણ ઘડિયાળ મળવાની ઉમ્મીદ છોડી દીધી અને એ પણ પોતાના ઘરે જવાની તૈયારી કરવા લાગ્યો. ત્યારે અંતે એક બાળક એની પાસે આવીને કહે છે કે મને થોડો સમય આપો, હું તમારી ઘડિયાળ શોધી આપીશ. ખેડૂતે કહ્યું, સારું, તું ઘડિયાળ શોધ, હું થોડી વારમાં આવું છું. ખેડૂત 20 મિનિટ પછી ત્યાં આવ્યો તો તે બાળકના હાથમાં ઘડિયાળ હતી. તો એ ઘડિયાળ જોઈને ખેડૂત આશ્ચર્યચકિત રહી ગયો અને તે બાળકને પૂછ્યું કે તને ઘડિયાળ કેવી રીતે મળી? ત્યારે બાળકે કહ્યું કે બધા જતા રહ્યા ત્યારે ખેતરમાં શાંતિ થઈ ગઈ, એકદમ શાંતિ છવાઈ ગઈ, તો હું પૂરા ખેતરમાં ધીરે ધીરે ફરીને ઘડિયાળનો અવાજ સાંભળવા લાગ્યો. જેવો મને શાંતિ થઈ ગઈ એટલે જેવી મને ઘડિયાળનો અવાજ આવ્યો એટલે મને ખબર પડી ગઈ કે ઘડિયાળ કઈ દિશામાં છે અને મને ઘડિયાળ મળી ગઈ. તો મિત્રો, આ વાર્તા શાંત મગજનું એક મોટું ઉદાહરણ આપે છે. જ્યારે આપણું મગજ શાંત હોય છે ને, ત્યારે દરેક મોટી ચિંતા દૂર થઈ જાય છે. આપણી આજુબાજુનો અવાજ, શોર બંધ થઈ જાય છે અને આપણું મગજ એકદમ શાંત થઈ જાય છે અને આપણું મગજ તેની જાતે જ આપમેળે કામ કરવા લાગે છે અને આપણને સાચી દિશા બતાવે છે. તો મિત્રો, આ હતી ભગવાન કૃષ્ણની વાણી. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. તમારો સાથ સહકારની અમારે ખૂબ જ જરૂરત છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.